વડોદરા ખાતે AMICS International School ખાતે એકેડમી ઓફ પીડિયાટ્રિક્સ વડોદરા બ્રાન્ચ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં ભારતીય બાળરોગ એકેડમી કેન્દ્ર ભારતમાં વિવિધ રાજ્ય સરકારો સાથે બાળકો અને કિશોરોના સ્વાસ્થ્ય અને સંભાળ માટે કાર્યરત છે. AMICS શાળાના વિદ્યાર્થીઓ તથા વાલીઓ સાથે તબીબોએ બાળકોને તેમના આરોગ્ય પ્રત્યે જાગૃત કર્યા, તેમજ વિવિધ આહારને લગતા નુકસાન, પોલ્યુશન તેમજ મોબાઈલના વધુ પડતા ઉપયોગથી થતા નુકસાન અંગે માહિતગાર કર્યા. જેમાં ભારતીય બાળરોગ એકેડમીના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર ઉપેન્દ્ર કિંજવાડીકર તેમજ સ્કૂલના ઇન્ટરનેશનલ સ્કૂલના ડાયરેક્ટર ઉત્પલ શાહ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
यहाँ पे हमने दो स्तरों में, एक जूनियर और सीनियर, छोटे बच्चों में क्लास फोर के और बड़े बच्चे क्लास एट के यहाँ पे थे। उसके साथ में बीस टीचर्स और हमारे तीस चालीस सहयोगी पीडियाट्रिशियंस जो पूरे गुजरात राज्य से आए हुए थे, उनके लिए हमने ये संकल्प संपूर्ण स्वास्थ्य है बच्चों की सेहत के लिए। हम उन पे बच्चों का बैलेंस डाइट किस प्रकार से होना चाहिए, उनको reading the food label, junk food से अपने आप को कैसे दूर रखना है, फिजिकल एक्टिविटी कितने मायने रखती है और it is so important to be part of their daily life, इसके बारे में बताते हैं। स्क्रीन टाइम टू को ग्रीन टाइम किस प्रकार से कन्वर्ट किया जाता है, उसके बारे में हम उनको प्रैक्टिकल एग्जांपल्स, टिप्स देते हैं।
એવું લાગી રહ્યું છે કે જે રીતે બાળકો અત્યારે મોબાઈલમાં અને બીજી બધી નોન ફિઝિકલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ થઈ રહ્યા છે, આ રીતના પ્રોગ્રામ્સની જરૂરિયાત ખૂબ છે, કારણ કે બાળકો વાલીઓથી તો દૂર જઈ જ રહ્યા છીએ, પણ જ્યાં સુધી આ રીતના કન્સલ્ટન્ટ એમની નજીક જઈને એમને એક્ઝેક્ટલી શું ડિફિકલ્ટીઝ છે અને એનું શું સોલ્યુશન છે એ નહીં કહી શકે તો ભવિષ્ય બહુ ધૂંધળું દેખાઈ રહ્યું છે.